પાકિસ્તાનમાં અશાંતિના અજગરનો ભરડો. હિન્દુસ્તાનના પડોશી રાષ્ટ્ર પાકિસ્તાનને એક સમયે એવું હતું કે દુનિયાના સૌથી શક્તિશાળી મુસ્લિમ રાષ્ટ્ર તરીકે પ્રસ્થાપિત થાય. આ માટે એણે મુસ્લિમ આતંકવાદ ફેલાવવા માટે, મુસ્લિમવાદ ફેલાવવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા અને પડોશી રાષ્ટ્રોમાં અશાંતિ ફેલાય એના માટે દાયકાઓ સુધી આતંકવાદને પાણી સિંચ્યું. હવે એ ખુદ એ આગમાં ઝઝૂમી રહ્યું છે. પાકિસ્તાનની અંદર અને પાકિસ્તાનની સરહદો અત્યારે બળી રહી છે અને પાકિસ્તાન ચારે તરફથી અત્યારે ઘેરાઈ ગયું છે. પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમી વિસ્તારમાં બલોચિસ્તાનના લોકો ઇસ્લામાબાદ સરકારથી નારાજ છે અને વર્ષોથી એ સ્વતંત્રતા માટે લડાઈ લડી રહ્યા છે. બલોચિસ્તાનનો ઘણો બધો હિસ્સો બલોચિસ્તાન આર્મીએ, લિબરેશન આર્મીએ કબજે કરી લીધો છે. પાકિસ્તાનની ઉત્તરે તહેરીકે તાલિબાન પાકિસ્તાન આતંકવાદી સંસ્થા જબરજસ્ત પાકિસ્તાનની સેનાઓ ઉપર હુમલો કરી રહી છે. પાકિસ્તાનના ઉત્તર પૂર્વીય, જેને આપણે ઓક્યુપાઈડ કાશ્મીર કહીએ છીએ અને પાકિસ્તાન જેને આઝાદ કાશ્મીર કહે છે, ત્યાંના લોકો, નાગરિકો ઇસ્લામાબાદ સરકારથી નારાજ છે. ત્યાં પ્રાથમિક સુવિધાઓનો ભયંકર અભાવ છે અને તેથી વારંવાર લોકો રસ્તા પર આવી ચક્કાજામ કરી રહ્યા છે. આ સમસ્યા ઓછી હોય એમ પાકિસ્તાન જે રીતે અત્યારે અમેરિકા તરફ જઈ રહ્યું છે એના કારણે પાકિસ્તાન નાગરિકો નારાજ છે કે ભાઈ, જે ઇઝરાયેલે ગાઝામાં મુસ્લિમો પર આટલો દર્દનાક કતલેઆમ કર્યું હોય અને જેને અમેરિકા સપોર્ટ કરતું હોય એને સાથે પાકિસ્તાન કેવી રીતે બેસી શકે? એટલે ત્યાં રાવલપિંડી, લાહોર, ઇસ્લામાબાદમાં લાખો નાગરિકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. આ તમામ આંતરિક સમસ્યાઓથી ઘેરાયેલા પાકિસ્તાનને હવે પડોશી રાષ્ટ્ર અફઘાનિસ્તાન સાથે પ્રોબ્લેમ છે. અફઘાનિસ્તાનની તાલિબાન સરકાર સાથે સારું ન બનતા અફઘાનિસ્તાન અને પાકિસ્તાન સરહદ પર આજ સવારથી ધમાસાણ યુદ્ધ જેવો માહોલ સર્જાયો છે. બંને બાજુથી એકબીજા ઉપર સ્ટ્રાઇક થઈ રહી છે. અફઘાનિસ્તાન આર્મીએ એવો પણ દાવો કર્યો છે કે એણે પાકિસ્તાન સરહદમાં ઘૂસી અને કેટલીક પાકિસ્તાની પોસ્ટ કબજે કરી લીધી છે. પાકિસ્તાન આર્મીના જવાનો કાં તો શહીદ થયા અથવા તો એ અફઘાનિસ્તાન આર્મીના શરણે ગયા છે. ટીટીપી કે જે તહેરીકે તાલિબાન પાકિસ્તાન આતંકવાદી સંસ્થા છે, એણે તો એવો દાવો કર્યો કે આજે સવારે, એટલે કે રવિવારે સવારે પાકિસ્તાન એરફોર્સનું એક ફાઇટર પ્લેન ઉડાડી દીધું છે. લગભગ સોળ જેટલા જવાન શહીદ થયા છે. પાકિસ્તાનમાં જે આંતરિક અશાંતિ સર્જાઈ છે, સરહદો જે સળગી રહી છે, તેના પર જો પાકિસ્તાન સરકાર નિયંત્રણ નહીં લાવે તો આ આગ આજુબાજુના રાષ્ટ્રોને પણ અસર કરી શકે છે. સમગ્ર દક્ષિણ એશિયામાં એની અસર થઈ શકે છે.
કાં તો અમેરિકા કે ભારત આમાં મધ્યસ્થી થઈ કંઈક કરવું પડશે, કાં સંયુક્ત રાષ્ટ્રએ સંયુક્ત એમાં ઉતરવું પડશે. પાકિસ્તાન સરકાર, પાકિસ્તાન સેનાની નિષ્ફળતા ન માત્ર પાકિસ્તાન પરંતુ સમગ્ર દક્ષિણ એશિયા માટે ખૂબ મોટી મુશ્કેલી સર્જી શકે એમ છે. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. રવિવાર વહેલી સવારથી પાકિસ્તાન અફઘાનિસ્તાન બોર્ડર ઉપર ધમાસાણ યુદ્ધની સ્થિતિ ઉપજી છે. બે દિવસ પહેલા પાકિસ્તાને અફઘાનિસ્તાનની અંદર જઈને એર સ્ટ્રાઇક કરી. પરિણામે અફઘાનિસ્તાન સરકારે પાકિસ્તાન સરહદ પર આજ વહેલી સવારથી, એટલે કે શનિવાર મોડી રાત્રિ, ટેન્ક અને સેના રવાના કરી છે અને પાકિસ્તાનની દુરાન સરહદ પર જબરજસ્ત અત્યારે બંને વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. અફઘાનિસ્તાન સરકારના દાવા પ્રમાણે, એટલે કે તાલિબાન સરકારના સોશિયલ મીડિયાના દાવા પ્રમાણે, અનેક પોસ્ટ કબજે કરી લીધે, સેના શરણે થઈ છે અથવા ભાગી ગઈ છે. આટલું ઓછું હોય એમ ટીટીપી એટલે કે તહેરીકે તાલિબાન પાકિસ્તાન આતંકવાદી સંસ્થાએ પણ અનેક જગ્યાએ હુમલા કર્યા છે. પાકિસ્તાનનું એર ફાઇટર એમણે પાડી દીધું છે. એ પછી જવાબમાં પાકિસ્તાન આર્મીએ અને એરફોર્સે પણ વળતો જવાબ, વળતો હુમલો કર્યો, એર સ્ટ્રાઇક પણ કરી. આ યુદ્ધ માત્ર બે દેશ વચ્ચેનું નથી. પાકિસ્તાનની પ્રજા, પાકિસ્તાનના સેનાના કેટલાક અધિકારીઓ, જવાનો પાકિસ્તાન સરકારથી નારાજ ચાલી રહ્યા છે અને એના કારણે ક્યાંય ને ક્યાંય દેખાઈ રહ્યું છે કે પાકિસ્તાન સરકાર નબળી, આંતરિક સલામતી અને આંતરરાષ્ટ્રીય સલામતી નબળી સાબિત થઈ રહી છે. બલોચિસ્તાન અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, ઉત્તર પાકિસ્તાન જે અફઘાનિસ્તાન સરકારે છે ત્યાં અત્યારે અસાધારણ ચરુ ઉકરી રહ્યો છે, કારણ કે પ્રજા ઇસ્લામાબાદના ભ્રષ્ટાચારથી ત્રાસી ગઈ છે. ઇસ્લામાબાદ માળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ ગયું છે અને એટલા જ માટે બલોચિસ્તાન લિબરેશન આર્મી છેલ્લા કેટલાક દાયકાથી સ્વતંત્રતા માટે લડે છે અને બલોચિસ્તાનનો ઘણો વિસ્તાર એણે પોતાના કબજામાં કરી લીધો છે. ત્યાં પાકિસ્તાન સેના જઈ પણ શકતી નથી. ઉત્તર પાકિસ્તાનમાં ટીટીપી એ પાકિસ્તાન સેનાના નાકને દમ કરી દીધો છે. આ સ્થિતિ ઓછી હોય તેમ જે રીતે છેલ્લા બે ચાર મહિનાથી, એટલે કે ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ અને ઓપરેશન સિંદૂરમાં ભારતના હાથે પાકિસ્તાનને જે હાર થઈ છે અથવા એની જે નામોશી થઈ છે, એ પછી પાકિસ્તાન અમેરિકા તરફી ઝુકાવ વધ્યો છે અને એણે આ ઘટનાએ પાકિસ્તાનીઓને ખૂબ જ ગુસ્સો કરાવ્યો છે. પાકિસ્તાનીઓ નારાજ છે ઇસ્લામાબાદ અને આર્મીથી કે જે સરકાર ગાઝામાં મુસ્લિમોની નિર્મમ હત્યા થતી હોય, એ ઇઝરાયલ સરકારને ટેકો આપતી હોય, એ અમેરિકા સાથે તમે હાથ કેવી રીતે મિલાવી શકો? અને એના કારણે લાખો પાકિસ્તાનીઓ છેલ્લા ઘણા દિવસથી પાકિસ્તાનની અંદર માર્ચ કરી રહ્યા છે, સરકારનો વિરોધ કરી રહ્યા છે. તેના કારણે સ્થાનિક પોલીસ અને નાગરિકો વચ્ચે ઘર્ષણ પણ થયાના બનાવો બન્યા છે. પાકિસ્તાન પરમાણુ હથિયારો ધરાવે છે. આંતરિક અશાંતિ, ત્રણ સરહદો પર આગ લાગવી, ત્રણ સરહદો પર પાકિસ્તાન સેના અને પડોશી રાષ્ટ્ર અથવા આતંકવાદી સંસ્થાઓ સાથેના ઘર્ષણ એ અશાંતિ ખૂબ મોટી આગ સર્જી શકે છે. જો આ નિયંત્રણમાં ન આવે તો પાકિસ્તાનની અંદર આંતરિક બળવો થઈ શકે છે. જે આંતરિક બળવો ખૂબ જ મોટો થાય તો પાકિસ્તાનની આજુબાજુની સરહદ અને દેશોમાં પણ એની અસર થઈ શકે છે. પછી તે અફઘાનિસ્તાન હોઈ શકે કે ભારત હોઈ શકે કે ઈરાન હોઈ શકે. અમેરિકા અને ચીને અનેક વખત પાકિસ્તાનને ટેકો જાહેર કર્યો છે, પરંતુ એની આંતરિક બાબતમાં એ ત્યાં સુધી હસ્તક્ષેપ નહીં કરે જ્યાં સુધી તેને એમ લાગશે કે એશિયાઈ ખંડમાં આને કારણે પરિસ્થિતિ કથળી શકે છે. કારણ કે પરમાણુ હથિયાર આતંકવાદીઓના હાથમાં ન જાય એ તમામ રાષ્ટ્રો અને સંયુક્ત રાષ્ટ્રની સૌથી મોટી ચિંતાનો વિષય છે. પાકિસ્તાનમાં લાગેલી આગ અગર પાકિસ્તાન સરકાર, સેના નિયંત્રણમાં લઈ શકતી નથી તો ભારતે જેટલું ખુશ થવા જેવું છે એટલું જ ચિંતાનો વાતાવરણ પણ સર્જી શકે છે. કારણ કે અશાંતિ, બેકારી, ભૂખમરો લોકોને હિજરત કરવા મજબૂર કરે, જે સરહદ પાર કરી આ બાજુ પણ આવી શકે છે. અફઘાનિસ્તાન પણ જઈ શકે કે ઈરાન પણ જઈ શકે. આ કોઈ સંજોગોમાં એક સમૃદ્ધ રાષ્ટ્ર, એક શક્તિશાળી રાષ્ટ્ર માટે પણ સારી નિશાની નથી. હા, પડોશી ઘરમાં આગ લાગી છે તેનાથી ખુશ બે ઘડી થઈ શકાય, પરંતુ ભારત માટે પણ આ એક ચિંતાનો વિષય છે. પાકિસ્તાનમાં કથળતી સ્થિતિ પાકિસ્તાન માટે જ નહીં, પડોશી રાષ્ટ્રો માટે પણ ખતરાની ઘંટી છે. વારંવાર થતી આ ઘટનાઓ, પાકિસ્તાન સરકારની નિષ્ફળતા એક બહુ મોટો ચિંતાનો વિષય એશિયા ખંડ માટે અને દક્ષિણ એશિયા માટે ખાસ કરીને છે. ભારત અને અફઘાનિસ્તાનના સુધરતા સંબંધો પણ પાકિસ્તાનના પેટમાં તેલ રેડી રહ્યું છે અને તેના કારણે ઉત્તર સરહદે ઘર્ષણ વધી રહ્યા છે. આ સ્થિતિ પાકિસ્તાન નિયંત્રણમાં લેવામાં નિષ્ફળ જઈ રહ્યું છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભારતે ચૂપ પ્રેક્ષક રહી બેસી રહેવાની જરૂર નથી. એના પશ્ચિમી અને ઉત્તર પશ્ચિમી સરહદે વધુ મજબૂત કરવાની તાતી જરૂરિયાત છે.
દર્શક મિત્રો, ભારત અને ભારતના પડોશી રાષ્ટ્રોમાં ચાલતા આંતરિક પ્રવાહો અને રાષ્ટ્રો વચ્ચેના સંબંધો પર બેનિફિટ ન્યૂઝનો મત જાણવા મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.